વડોદરા શહેરમાં ત્રણ દિવસમાં બધા પેચવર્ક કરવા સૂચના. ખાડાથી પાલિકાની થઈ રહેલી બદનામી અંગે રિવ્યુ બેઠકમાં મ્યુનિસિપલ કમિશનરે નારાજગી વ્યક્ત કરી હતી. તેઓએ અધિકારીઓને ત્રણ દિવસમાં પેચવર્ક કરવા કડક સૂચના આપી છે. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુનું કહેવું છે કે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે ઝોનમાં ફરી રિવ્યુ કરવામાં કહ્યું છે. હું પણ કાલે ફિલ્ડમાં ઉતરીશ. સારી ગુણવત્તાના રોડ માટે કન્સલ્ટન્ટની મદદ લઈશું. પાલિકાએ ચોમાસામાં ખરાબ થયેલા રોડ પર સમારકામ કરવા ઓગણીસ વોર્ડની એન્જિનિયરિંગ ટીમો કામે લગાડી છે. જેમાં દાવો કરાયો છે કે પૂર્વ ઝોનના સત્તરસો છવ્વીસ, પશ્ચિમ ઝોનના પંદરસો નવ અને દક્ષિણ ઝોનના નવસો છોતેર મળી પાંચ હજાર પાંચસો ચૌદ ખાડા શોધાયા છે. જેના પુરાણ માટે હોટ મિક્સ પ્લાન્ટ પરથી સત્તર હજાર એકસો અઠ્યાસી મેટ્રિક ટન હોટ મિક્સ નખાયું છે. એક મેટ્રિક ટનના પચીસોનો ખર્ચ થાય છે, ત્યારે ખાડા પૂરવામાં ચાર પોઈન્ટ અઠ્યાવીસ કરોડ ખર્ચ થયો છે. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ અને વડોદરા મહાનગરપાલિકા અધિકારી ટીમ સાથે સુશાંત સર્કલ આવેલ જેટ પેચ મશીન દ્વારા આજે પેચવર્ક કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ત્યારે આજે નિરીક્ષણ કરવા માટે વડોદરા મહાનગરપાલિકા અધિકારી ટીમ સાથે સુસેન સર્કલ આવેલ જેટ પેચ મશીન દ્વારા આજે પેચવર્ક કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે આજે નિરીક્ષણ કરવા માટે વડોદરા મહાનગરપાલિકા કમિશનર અરુણ મહેશ બાબુ સુસેન સર્કલ પહોંચ્યા હતા.
ચોક્કસ આપની વાત સાચી છે. જે વરસાદના માહોલના પછી જે ડેમેજીસ થયું છે રોડ ઉપર, એને સુધારવા માટે તાત્કાલિક ધોરણે વેટ મિક્સ અને C and D waste, otherwise rubble mix કરીને એને રોલ કરવાનું સૂચના આપી દીધી છે. આજના રિવ્યૂ મિટિંગમાં પણ સૌથી પહેલાં મોસ્ટ પ્રાયોરિટી મુદ્દા આ જ છે. ગઈકાલથી જ આમ તો ટીમ્સ લાગી ગયા છે, રોડ રિપેર અને પેચવર્ક્સનું કામ શરૂ કરી દીધી છે. પણ રોડ રિપેર અને પેચવર્ક કરતાં પરમનન્ટ સોલ્યુશન તરીકે જે મેજર રોડ્સને રીસર્ફેસિંગ કરવાનું કામગીરી છે અને ફૂલ ડેપ્થ રેસ્ટોરેશન, એફડીઆર કહેવાય, એવા રેસ્ટોરેશનની કામગીરી પણ હવે હવે શરૂ કરી દેવાના છે. કાલથી જ જેટ પેચિંગ મશીન્સ પણ અમે ડિપ્લોય કરવાના છે. ટૂંકમાં વડોદરા સિટીની અંદર જે વરસાદની માહોલ લગભગ મહિના બે મહિનાથી જે કન્ટિન્યુઅસ ચાલતી હતી, એના કારણે ડ્રાય સ્પેલ્સ અમે નથી મળતા અને જ્યારે વારે ઘડીએ જે રોડ રિપેર કરે છે એ પણ વારંવાર તૂટી રહ્યા છે. એના માટે એક પરમનન્ટ સોલ્યુશન કરવા માટે અમે રોડ ડિપાર્ટમેન્ટ અને પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટને કીધું છે. આમ છતાં આમ સાથે સાથ ઝોનલ એન્જિનિયર્સ અને ડેપ્યુટી એન્જિનિયર્સ અને કોન્ટ્રાક્ટર સાથે પણ એ લોકોને કડક સૂચના આપી છે કે આ બે ત્રણ દિવસની અંદર તમામ ખાડાઓ જે સિટીમાં છે એને પુરાઈને રોડ યુઝેબલ કરે અને આવનારા દિવસોમાં રિપેરિંગ પછી જે પરમનન્ટ રોડ્સને વાઇડનિંગ અને લોંગ પેચ રોડ જે કરવાનું છે, જે વિથ ગેરંટી, પાંચ વર્ષનું ગેરંટીવાળો, એ અઢાર મીટરની ઉપરવાળો રોડ્સ હોય, અઢાર મીટર નીચેવાળો રોડ્સ હોય અને અલગ અલગ રોડ જે પાંચ વર્ષ ઉપર પણ જે ગેરંટી પીરિયડ બિયોન્ડ પણ અમુક રોડ્સ છે જેમાં અત્યારે રેસ્ટોરેશનની જરૂરિયાત છે, એ પણ ટોપ પ્રાયોરિટીમાં કરવા માટે અમે નક્કી કર્યું છે. ગઈકાલથી જ કામ શરૂ થઈ ગયું છે, પણ આ ઝુંબેશ આવતારા દસ દિવસ કન્ટિન્યુઅસ ચાલશે. એમાં અમે ફિલ્ડ વિઝિટમાં પણ જવાના છે.
આજે આજે સવારથી આજે સવારથી અમે રૂટમાં નીકળ્યા છે. ગઈકાલથી અને પહેલાં પરમ દિવસથી જ જે આપણે ચોમાસાનું સમય પૂરું થઈને એક ડ્રાય સ્પેલ મળવા શરૂ થઈ છે, ત્યારથી જ અમે સિટીની અંદર જે ખાડાઓ પડ્યા છે બધાને પુરાવાની કામગીરી શરૂ કરી દીધી છે. ચારો ચાર ઝોનમાં ઝોનલ એન્જિનિયર્સ, એમની ડેપ્યુટી એન્જિનિયર્સ, એમની ટીમ દ્વારા પેચવર્કની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને આ પહેલી વખત વડોદરામાં અમે જેટ પેચિંગ મશીનને પણ ઇન્ટ્રોડ્યુસ કર્યા છે. આજે સાઉથ ઝોનથી શરૂ કર્યા છે, આવનારા દિવસોમાં દરેક ઝોનમાં અમે જેટ પેચર મશીનને ઇન્ટ્રોડ્યુસ કરીશું. જેટ પેચર મશીનની એડવાન્ટેજ એ છે કે કામ ફાસ્ટ થઈ શકે, ક્વોલિટી કામ થઈ શકે અને જલ્દી પબ્લિકને મોટરેબલ કરી શકાય. એને રોલિંગ પણ અત્યારે કોમ્પેક્શન અને રોલિંગ પણ આના સાથે કરવામાં આવશે, જેથી કરીને જે રેગ્યુલર પેચવર્ક છે આ સાથે સાથે આ મશીનરી પણ ફાસ્ટ કામગીરી કરવા માટે નક્કી કર્યું છે. આવનારા દિવસોમાં પેચવર્કના સાથે સાથે રેગ્યુલર જે પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા રોડ નવું રોડ્સ બનાવવાનું અને રીસર્ફેસિંગની કામગીરી કરવાનું છે એ પણ કરવામાં આવશે. આવનારા દિવસોથી જે અત્યાર સુધી વડોદરામાં ખર્ચ કરવામાં આવી છે એના કરતાં લગભગ ફોર્ટી ફાઈવ પર્સન્ટ વધારે અમે રોડમાં ખર્ચ કરવાનું નક્કી કર્યું છે, જેથી કરીને એક પરમનન્ટ સોલ્યુશન થઈ શકે. થોડા ઘણું લોકોની ફરિયાદ વેસ્ટ ઝોનમાં પણ છે, અમુક બ્રિજીસની સાઈડની રોડ્સમાં પણ ફરિયાદો છે. એ બધું પબ્લિકનું સુખાકારી પ્રોવાઈડ કરવાની જવાબદારી વીએમસીની છે, એટલે લોકો સારી રીતે રોડ યુઝ કરી શકાય અને સંતોષકારક રોડ બનાવી શકે એ બાબતના કટિબદ્ધ રીતે અમે કામ કરવાનું નક્કી કર્યું છે. એટલે આવનારા દિવસોમાં અઠવાડિયા દસ દિવસ કાયમી અમે રૂટમાં નીકળીશું, ચેક કરીશું, જેથી કરીને તંત્ર પણ ચોવીસ કલાક કામ કરે. અને હવે ગઈકાલ રાત્રિથી પણ નાઇટનું રાત્રિનું કામ પણ પેચિંગનું કામગીરી શરૂ કરી દેવામાં આવ્યું.